અત્યારના ભણેલા છોકરાઓ કદાચ આ ભૂત પ્રેતનું માનતા નથી. પોલેન્ડના બે વૈજ્ઞાનિક થઈ ગયા. એકનું નામ છે રૂડોલ્ફ વિગલ અને બીજાનું નામ છે રૂડોલ્ફ વિરસો. આ બે વૈજ્ઞાનિક છે. એને આ પ્રેતની શોધ કરી કે આ પ્રેત નામનું તત્વ છે કે નહીં, ભૂત નામનું તત્વ છે કે નહીં, આવું કાંઈ હોય કે ન હોય. એટલે એને ભૂતને પ્રેત હોય એ જાણવા માટે એક યંત્ર બનાવ્યું, ડાયનામિસ્ટોગ્રાફ નામનું એક યંત્ર બનાવ્યું. અને આ યંત્ર એમાં સૂક્ષ્મ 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 અવાજ એમાં રેકોર્ડ થાય એવું અદ્ભુત યંત્ર એને બનાવ્યું. અને આ યંત્ર મોકલ્યું એને કબ્રસ્તાનમાં. 1 મહિનો, 2 મહિના, 3 મહિના, 5 મહિના, 2 વર્ષ સુધી યંત્ર રાખ્યું. 2 વર્ષ પછી યંત્ર લીધું. યંત્ર લઈ અને એમાં એને અવાજ સાંભળ્યો, સૂક્ષ્મ અવાજ આવતો હતો પ્રેતોનો કે અમને આમાંથી છોડો, અમને આમાંથી છોડો, અમને આમાંથી છોડો, અમને આમાંથી છોડો. આ પોલેન્ડના બે વૈજ્ઞાનિકોએ આ યંત્રની શોધ કરી છે, ડાયનામિસ્ટોગ્રાફ નામના. આપણે જ્ઞાનને ન માનીએ, વિજ્ઞાનને તો માનીએ ને. એનો મતલબ એમ કે ભૂત પ્રેત આ બધું છે. આપણે બધા તો માનતા હોય છે, આપણા બાળકો નથી માનતા હોતા. હે, બાકી તો અહીંથી તમે ઇન્ડિયામાં જાઓ, ઇન્ડિયામાં ઘણી બધી જગ્યાએ એવું પ્રેત તત્વ ભટકતું હોય ને કોઈ વાત કરે કે અહીંયા ધ્યાન રાખજો રાત્રે 2 વાગે જવામાં, એટલે આપણે કદાચ માનતા ન હોય ને તો એ રાત્રે 2 વાગે અહીંયાથી નીકળીએ ને કોઈ હોય નહીં, સુમસામ જગા હોય ને, એટલે માનતા ન હોય પણ પેલા એ વાત કરેલી હોય ને યાદ આવે ને એમાં જો કૂતરાઓ ભસે પછી તો થઈ ગયો. ભૂત પિશાચ નિકટે નહીં આવે, મહાવીર જબ નામ સુનાવે ભૂત
પિશાચ નિકટ નહીં આવે, મહાવીર જબ નામ સુનાવે.
આપણે હનુમાન ચાલીસા બોલીએ છીએ ને, એમાં આ એક ચોપાઈ આવે છે. આવે છે કે નહીં? તમે બધા ગાઓ છો ને હનુમાન ચાલીસા ગાઓ છો ને તમે બધા, એમાં આવે છે. આ તમને સમજાય એ ભાષામાં કીધું. ભૂત પિશાચ નિકટ નહીં આવે, મહાવીર જબ નામ સુનાવે.
ભૂત પિશાચ નિકટ નહીં આવે, મહાવીર જબ નામ સુનાવે.
તો મહાવીર ભગવાન હનુમાનજીનું તમે નામ લ્યો ને તો આ બધા દૂર હટી જાય. એનો મતલબ એમ કે આવા તત્વ રહે છે. અરે હજી તમે કદાચ ન માનો ને તો આજે બીજો દિવસ, કાલે ત્રીજો દિવસ, ચોથો દિવસ. પરમદીની કથામાં ભગવાન શિવજી જ્યારે વિવાહ કરવા માટે જશે ને ત્યારે સૌથી આગળ છે ને એ શિવના ગણ હશે. કોણ? તો કે ભૂત, પ્રેત, પિશાચ, ડાકિની, વીર, વેતાલ, આ બધાય હશે. પછી તો માનશો ને. તો આ બધા તત્વ, આવા બધા તત્વો આ પૃથ્વી ઉપર વહે છે.